માહોલ છે ને અત્યારે બહુ એમાં વધારે બધું છે. હાલો, લાઈવમાં જોડાઈ જાઓ ફટાફટ ભાઈ, ભાઈ આવી જાઓ. હમ બહુ અત્યારે વધારે થોડુંક બહુ નથી દેખાતું, વાદળા બહુ છે પુષ્કળ ને જે તો જો કે વરસી જ રહ્યો તો અત્યાર સુધી. જો આ વાદળ જે પાછળ જોવો તમને દેખાય છે ને, ઘટાદાર હજુ વાદળ એવા ને એવા છે. ક્યાં ક્યાં વરસાદ વધારે પડ્યો છે અને ક્યાં ક્યાં ઓછો છે એવું કોમેન્ટમાં કીજો કે આ વરસાદ અહીંયા અત્યારે વધારે હતો ને અહીંયા એટલો હતો, એમ ખબર પડે. અમારે તો કાલ સાંજનો એક ધારો વરે છે. કોણ છે? દિવેશભાઈ. કોણ છે? દુધરીજિયા દિવેશ. સરસ સરસ. દુધરીજિયા દિવેશભાઈ, ખૂબ ખૂબ લાઈવમાં જોડાવા બદલ આભાર. કેમ છે બધા? મજા મજામાં હશો? વરસાદ બહુ હતો, કેવો હતો વરસાદ તમારે એ બાજુ? હા, કેમ છે બધા? આવ્યા છે કુકડભાઈ ની બધા? કુકડ નહીં છે? હા, કુકડ તો શું છે, આવું લીલાડું હોય તો એ જ આવ્યો કુંઢેર ગોતવા હારું. હા, કુકડ ને કઈ યાદ કરે છે તને કઈ? હા, છે એમને. હા, સરસ સરસ. કુકડભાઈ, કુકડભાઈ છે એમને. તે કુકડભાઈ ને કઈ તમારી જન્મ તારીખ કઈ છે કઈ? હા, એને કઈ તમારી જન્મ તારીખ યાદ છે કુકડભાઈ ને કઈ? તો જન્મ દિવસ ઉજવવો પડશે ને કઈ. કુકડભાઈ ને પૂછો તો તમારી જન્મ તારીખ કઈ છે કુકડભાઈ? જન્મ તારીખ નું પૂછી. વાતાવરણ એવું છે ને એટલે, વાતાવરણ એવું છે ને એટલે. નમસ્તે નમસ્તે. છે કુકડભાઈ? હા હા, મેઘ વરસે છે, આ બધે વરસે છે, જોરદાર પડે છે અમુક જગ્યાએ ને અમુક જગ્યાએ સામાન્ય. જો કે કાલ રાતે એક જ ધારો વર્યો છે. આમ તો કાલ આજે દિવસે વર્યો. અત્યારે કેટલા વાગ્યા છે? આ હમણાં જે ત્રણ સાડા ત્રણ હવા ત્રણે બંધ થયો છે.
ચાર વાગે, અત્યારે ચાર વાગે એટલે હવા ત્રણે બંધ થયો છે. જોરદાર એમના બધા ઝાપટા ઘડીક પાણી હાલતા હતા એવો આવતા હતા ઘડીક ધીમા ને એવા. સવારના એક ધારા, જો કે આજ રાતના એક ધારા શરૂ છે. કાલ દિવસે પણ સારો વર્યો. હમ. હા, લાઈવમાં જે જોડાણા છે કોમેન્ટ મણો ફટાફટ કરવા એટલે ખબર પડે આપણને કે ભાઈ ના ના મજા આવે છે. મિત્રો, જે લાઈવમાં જોડાણા એ ક્યાંથી આપ સૌ લાઈવમાં મને કયો એટલે. નમસ્તે નમસ્તે બધાને મારા જય સિયારામ.
અરે.
બોલો બોલો, કેમ છે બધાને મિત્રો? હા, અત્યારે લાઈવમાં જે જોઈ રહ્યા છો એ બધા કોમેન્ટ કરો. હા, થોડુંક અંધારું પડતું હોય છે કે વાદળ એવા છે ને, કારણ કે ઘટાટોપ એટલે અત્યારે થોડુંક લાઈવમાં તમને દેખાવામાં થોડુંક ડિસ્ટર્બ રહેતો હોય છે, કારણ કે એટલું બધું દેખાતું નહીં પૂરું, કારણ કે સામે વાદળનું એવું ઘટાટોપ અંધારપટ જેવું છે ને વાતાવરણ, એટલે તમને જોવામાં થોડુંક કહેવારતું હોય છે, કારણ કે સામે અંધારપટ જેવું છે એટલે લાઈવમાં તમને થોડુંક કહેવારતું હોય છે જોવામાં. હા હા, આવી જાઓ ફટાફટ લાઈવમાં, જે હોય કોમેન્ટ કરો એટલે તમે બધા જે લાઈવમાં જોડાણા છે બધાનો ખૂબ ખૂબ આભાર. હાલો મિત્રો. અરે સખી આજની ઘડી છે રળિયામણી, કાલ કેવા જો નિહાલ, એ તે હરિનો રસ પી લીએ, ઓ એ તે હરિનો રસ પી લીએ. ખબર હોય તો આપણે હું તમને જે કહું એ કોમેન્ટ કરજો છે કે ગઢ ગિરનાર માથે કયા માતાજીના બેસણા છે, ખબર હોય તો કોમેન્ટ કરો. ગઢ ગિરનાર ઉપર માં ભગવતી બિરાજે છે, એનું નામ શું છે અને કયા માતાજીના મંદિર આવેલું છે? હા, જે લાઈવમાં જોડાણા હોય તો ખબર હોય તો કયો તમે. એમ નથી કોમેન્ટ આવી એટલે હવે હું તો તમને અંબાજી માતા બિરાજે છે ના આબુના પહાડ માથે, આબુના શિખર માથે પણ મા ભગવતી એક બિરાજે છે, એનું નામ તમને આવડતું હોય તો કયો કે આ માતાજી છે.
હાલો, ફટાફટ લાઈવમાં જોડાણ આવી કોમેન્ટ તો કરો એટલે ખબર પડે ભલામણો. હા, એટલે તમને પણ મજા આવે ને અમને મજા આવે. ફટાફટ કોમેન્ટ કરી દો. જે લાઈવમાં જોડાણો છે એ બધા ખૂબ ખૂબ આભાર છે તમારો. અને ફટાફટ મણો કેવા કે ના ના, હા, તમે અત્યારે લાઈવ જોઈ રહ્યા છો એ બધા કોમેન્ટ કરો. હા, જસદણ વાળા ભાઈ તો ક્યાં વિજયભાઈ ની? હા, ઉકળભાઈ તો પછી કેમ છે? ઉકળભાઈ નું કઈ સમાચાર આપ્યા કે જન્મ તારીખ નો દિવસ, જન્મ દિવસ ઉજવવાનો છે એવું કઈ ઉકળભાઈ નું કઈ આવ્યું નહીં આમાં? બીજા મેઘ મેઘાલાલ છે ને, મેઘો નામ જ એવું છે. આમ વાંચવીને તો મેઘો એટલે એવું મોટું લાગે આમ સહેજ જે નાનો એવો, પણ મેઘો કયો એટલે આપણને એમ થાય બહુ નામ મોટું મેઘો એટલે. હજે તો છે નકર સાત આઠ વરાનો તે પણ દહક વરાનો હશે મેઘો. પણ મેઘાને કઈ તારી ઉંમર કેવડે છે મેઘા? મેઘો છે અત્યારે ના કણે કે વિયો ગયો છે માલમાં? મેઘો મેઘો, હા દિવેશભાઈ, મેઘો છે ના કણે? કારણ કે નકર માલમાં વિયો ગયો હોય. મેઘાનું કામ એવું છે એમ કેટલી ગાયો રાખતો હોય છે. દિવેશભાઈ, જોવો તો આમ લાઈવમાં તમને દેખાય છે કેવું અત્યારે? આમ અહીંથી અમે દેખાય છે કેવા કે અંધારું આવે છે? વાદળાના હિસાબે અંધારું વધારે આવે છે એવું કોમેન્ટ કરો છો ખબર પડે તો દેખાવ છે હારા કે આમ અંધારું દેખાય છે વધારે? કોમેન્ટમાં લખો છો એટલે ખબર પડે અત્યારે લાઈવમાં તમે દેખાયું છે કેવું કામ. વાદળ એટલા છે, ઘટાટો અંધાર પટ થઈ ગયું છે એટલે હજી વરસાદ હજી વીસેક મિનિટ પહેલા જ બંધ થયો છે એટલે અંધાર પર વાદળ જ એટલું છે ને. એટલે લાઈવમાં જે જોડાણા એ બધા તમે અત્યારે એમ કરો કોમેન્ટ કરો ને ખબર પડે ફટાફટ. અને બધા મિત્રોનો આભાર છે લાઈવમાં જોડાણા એ બધાનો.
હા હા. કાળી વાદળડી તને વિનવેર રંગ ભર નાચી લે રંગ મોરલા, એ જાય મારી સાહેલી નો સાથ રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. અત્યારે આવું વાતાવરણ હોય એટલે મોરલા પણ એવા ટહુકારા મારતા હોય અને એમ થાય કડાકા ને ભડાકા વરસાદ વરસતો હોય ને તો મોરલાને પણ એમ થાય કે ના ના, આજ કાંક બોલી લેવું છે, એટલે મોરલા પણ ટહુકારા કરતા હોય. હા, એટલે કીધું છે ને, કાળી વાદળી તને વિનવે રંગભર નાચી લે મોરલા. હે વાદળડી વર્ષી રે સરોવર સલી વળ્યા, એવી રા લઈને વેલો વળજે રે, માંડિયા મારા ઘેરે બેઠા. વાદળડી વરસી રે એ સરોવર સલી વળ્યા. હાલો, ફટાફટ આવી જાઓ ભાઈ. એ રણા ખેડૂ રે આ રે રણની વાત રણમાં ઉડે રે, એવા રણની રે એ વાટે રે રણમાં ઉડે જો ને રે. કચ્છના રણની માલપા કદાચ ગયા હોય તો ઉનાળામાં જાવ તો એમ થાય રેત ઉડતો હોય, તમારી આંખું પણ ભરાઈ જાય એવી રેતમાં. એટલે કે છે ને, વાગડની વાટે કચ્છી હાલ્યા જાય છે, ઝીણી ઝીણી ઉડે રજ મારા વાલા, ઝીણી ઝીણી ઉડે રજ મારા વાલા, વાગડની વાટે કચ્છી હાલ્યા જાય છે, ઝીણી ઝીણી ઉડે રજ મારા વાલા. ફટાફટ કોમેન્ટ કરો એટલે ખબર પડે ભાઈ જોઈ રહ્યા છો મિત્રો. આવી જાઓ, આવી જાઓ, કોમેન્ટ કરો અને લાઈવમાં જોડાણા બધાનો આભાર છે ખૂબ ખૂબ.
મોરડી વાગતી જાય.
અને આ એમ થાય બહુ વાતાવરણ અનુકૂળ નથી એટલે કાંઈ દેખાતું નહીં હોય એવું લાગે છે.
સંદીપ, બહુ અંધારું લાગતું લાગે નહીં સામે કોઈ જોઈ શકતા હોય લગભગ. કારણ કે આજે અત્યારે જે કોમેન્ટ જે છે લાઈવમાં ઈવડાય જરીક કયો તો કોમેન્ટમાં કે ભાઈ એવું છે. દિવસ તને કીધું અંધારું બહુ વધારે લાગે છે, તો હાલો કાંઈ વાંધો નહીં, અત્યારે આપણે બંધ કરી દઈએ. પછી એવું લાગે ત્યારે કદાચ કોમેન્ટ કરો તો ખબર પડે કે અમારે લાઈવમાં દેખાયું છે કેવું અંધારું પડશે. એટલે આમે અહીં તો અત્યારે અમારા ડિસ્પ્લેમાં પૂરું દેખાતું નથી, એટલું અંધારું છે એટલે. હા, કારણ કે બહુ વધારે અંધારું છે એટલે કોમેન્ટ કરો તો ખબર પડે દેખાયું છે કેવા ના કણે ડિસ્પ્લેમાં આમાં બહુ નથી હતું. जिस दिन રાજા તારો જન્મ હુઓ, વાગે તે દી નગારા ને નિશાન રે, એ જોશીડા તેડાવો આપણા શેરના રે, એ રૂડા નામ તો એ પડાવો રે, નામ તો ધરાવો રાજા ભરથરી રે, નામ તો બડાવો રાજા ભરથરી રે. હો નથી બહુ લાઈવ હરખું લાગતું. દિવસભાઈ એક જ જોઈ રહ્યા છે, અંધારું પડતું લાગે. દિવસ અંધારું પડે છે વધારે.
દેખાય જ છે તમને, દેખાય અંધારું અંધારું
બીજો ભાઈ ઘડીએ ઘડીએ આમાં આવે છે, પણ કોક કોમેન્ટ કરો તો ખબર પડે કે દેખાય છે નથી દેખાતું એમ.
દેખાતું જ
આ બાજુ રાખ્યું આપણે, વધારે વાતાવરણ એવું છે એટલે એવું થતું. હવે ઓલા કરતા થોડુંક આ બાજુ
આ પવનનું પણ સંભળાય.
કાંઈ વાંધો નહીં. હાલો તો અત્યારે આપણે
બધું થોડે થોડે અવાજ.
બંધ કરી દેવી, કારણ કે પવન એટલો છે અને બહુ રિઝલ્ટ સારું આવતું નથી. ભલે તો જય સિયારામ. હાલ પવન ઓલાને ખાટલા એટલે મૂકી દેવો હતો ને પાયો.